ડાયરા કલાકાર દેવાયત ખવડને ગઈકાલે મોડી રાત્રે જામીન મળ્યા છે, પરંતુ ચૈતર વસાવાને કેમ જામીન નથી મળી રહ્યા તેવા સવાલો ઉઠાવ્યા છે ભરૂચ જિલ્લાના પ્રમુખ પિયુષ પટેલ દ્વારા. બંને જે કેસ છે તેમાં સરખી કલમ લગાવવામાં આવી છે, તેમ છતાં ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાં બંધ છે અને દેવાયત ખવડ છે તેમના જામીન મંજૂર થયા છે. તેને લઈને શું સવાલો ઉઠાવ્યા છે આમ આદમી પાર્ટીના નેતા દ્વારા, તેની વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan news માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ડાયરા કલાકાર દેવાયત ખવડ પર આરોપ લાગ્યો હતો કે તેમણે ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો કર્યો, જ્યારે ગીરના જંગલોમાંથી ધ્રુવરાજસિંહ ચૌહાણ છે તે પસાર થઈ રહ્યા હતા અને તેમની કાર છે તે અટકાવવામાં આવી. બે ગાડીઓ તે તેમની કારને અટકાવે છે અને તેમાંથી કેટલાક લોકો નીકળે છે જેમણે મોઢા ઉપર બુકાની બાંધેલી હોય છે અને તેમાંથી એક દેવાયત ખવડ હોય છે તેવો આરોપ છે તે ધ્રુવરાજસિંહ ચૌહાણ દ્વારા લગાવવામાં આવ્યો હતો અને સમગ્ર મામલે પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી અને 4 દિવસ બાદ દેવાયત ખવડની ધરપકડ પણ કરવામાં આવી. અને ધરપકડના 24 કલાકમાં જ્યારે વેરાવળ મેજિસ્ટ્રેટ સામે દેવાયત ખવડને હાજર કરવામાં આવે છે ત્યારે મોડી રાત સુધી દલીલો ચાલે છે અને આખરે ગઈકાલે રાત્રે 10 વાગ્યાની આસપાસ દેવાયત ખવડને જામીન આપવામાં આવે છે. ત્યારે દેવાયત ખવડને જામીન આપવામાં આવ્યા છે ત્યારે સવાલો ઉઠાવ્યા છે આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લાના પ્રમુખે પિયુષ પટેલે. તેમણે સવાલો ઉઠાવ્યા છે કે દેવાયત ખવડને જામીન મળી શકતા હોય તો શા માટે ચૈતર વસાવાને જામીન નથી મળી રહ્યા? તેને લઈને પિયુષ પટેલે શું પ્રતિક્રિયા આપી છે તેમને સાંભળીએ.
ગુજરાત એક, કાયદા અનેક. આવું ગુજરાત બનાવ્યું કોને? આવું ગુજરાત બનાવ્યું ભાજપે. આપણે સૌએ જોયું તાજેતરમાં જ દેવાયત ખવડ જેવો લોક સાહિત્યકાર છે. આપણે કોઈ વ્યક્તિ કે આપણે કોઈ સમાજના દુશ્મન નથી, પરંતુ અહીંયા જાણવા જેવી વાત એ છે કે લોક સાહિત્યકાર દેવાયત ખવડે આજે 15થી વધુ લોકો સાથે એક વ્યક્તિ ઉપર હુમલો કરે છે અને એ હુમલાની અંદર એ વ્યક્તિની ધરપકડ પણ થાય છે. ત્યારે એમના જામીન અડધી રાત્રે જ્યુડિશિયલ કોર્ટમાંથી થઈ જાય છે. આના પુરાવા, આના વિડીયો આપણે મીડિયાના માધ્યમથી સતત જોતા આવ્યા છે. ત્યારે વાત કરવી છે આજે ચૈતરભાઈ વસાવાની. ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેઓએ કોઈપણ પ્રકારનો ગુનો નથી કર્યો, કોઈપણ પ્રકારની ગુનો હજી સાબિત નથી થયો, તેમ છતાં અત્યારે ચૈતરભાઈ વસાવા છેલ્લા 1.5 મહિનાથી વધારે સમયથી આજે બરોડા સેન્ટ્રલ જેલની અંદર બંધ છે. આજે એમના બાળકથી, 6 મહિનાનું જે બાળક છે એનાથી એમને દૂર રાખવામાં આવ્યા છે, એમના પરિવારથી દૂર રાખવામાં આવ્યા છે અને એમની જે જનતા છે એ જનતાથી પણ એમને દૂર રાખવામાં આવ્યા છે. કેમ દૂર રાખવામાં આવ્યા છે? તો આ ભાજપ સરકારના સતત વધતા જતા જે ભ્રષ્ટાચારો છે, જે કૌભાંડો છે, એ કૌભાંડો આ ચૈતરભાઈ વસાવાના માધ્યમથી સતત બહાર આવતા રહ્યા છે.
અને સડકથી લઈને સદન સુધી તમામ આજે સવાલો આ સરકાર સામે આંખમાં આંખ નાખીને ચૈતરભાઈ વસાવાએ પૂછ્યા છે. એટલા માટે આ ચૈતરભાઈ વસાવા ભાજપને આંખની અંદર કણાની જેમ ખૂંચી રહ્યા છે અને એટલે જ કાવતરું કરી અને 5 જુલાઈના દિવસે સંજયભાઈ વસાવાને સાથે રાખી અને ભાજપના નેતાને સાથે રાખી અને ચૈતરભાઈ ઉપર ફરિયાદ કરવામાં આવે છે ને પોલીસ એનો હાથો બનીને ચૈતરભાઈને ધક્કા મુક્કી કરીને જીપની અંદર બેસાડી દે છે ને ચૈતરભાઈને આજે પણ જામીન નથી થવા દેતા. સેશન કોર્ટમાંથી હોય, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી હોય કે હાઈકોર્ટમાંથી હોય, હાઈકોર્ટમાંથી ત્રણ ત્રણ તારીખ પડી ગઈ, હજી સુધી એમને જામીન નથી મળ્યા. આપણે આશા રાખીએ છીએ કે 28 તારીખ જે જામીનની છે એ દિવસે ચૈતરભાઈ વસાવાને જામીન મળે એવી આપણે સૌ આશા રાખીએ છીએ. પરંતુ વાત ત્યાં નથી અટકતી, વાત ત્યાં અટકે છે કે ચૈતરભાઈ વસાવા જેવો એક ધારાસભ્ય છે, જનતાનો અવાજ છે, એવા વ્યક્તિને કાવતરું કરીને કોઈપણ ગુનો સાબિત થયા વગર અંદર મૂકી દે છે ને દેવાયત ખવડ જેવો આજે બહાર છે, જેઓની ઉપર તમામ વિડીયો પુરાવા છે, વ્યક્તિની ઉપર જેની પર હુમલો થયો જેનું નિવેદન છે, આ તમામ વસ્તુ હોવા પછી પણ એને જ્યુડિશિયલ કોર્ટમાંથી એને જામીન મળી જતા હોય તો ચૈતરભાઈ વસાવાને કેમ નહીં? હું આશા રાખું છું કે ગુજરાતની જનતાએ પણ હવે ખૂણે ખૂણે વિસાવદરવાળી કરવી પડશે, આ ભાજપનો અહંકાર તોડવો પડશે.
ધારાસભ્ય ચૈતર વસાવા લાંબા સમયથી જેલમાં બંધ છે. તેમની પર આરોપ લાગ્યો છે કે ડેડિયાપાડામાં એટીવીટીની મિટિંગ હતી, તે મિટિંગમાં ભાજપના નેતા છે તેમની ઉપર તેમણે ગ્લાસ ફેંક્યો હતો અને આના જ સંદર્ભમાં તેમની સામે હત્યાના પ્રયાસ સહિત અલગ અલગ કલમ હેઠળ ડેડિયાપાડામાં ગુનો નોંધવામાં આવ્યો છે અને ત્યારબાદ તેમણે જામીન માટે જિલ્લા કોર્ટમાં પણ અરજી કરી હતી, પરંતુ જિલ્લા કોર્ટ દ્વારા તેમની જામીન અરજી છે તે ફગાવી દેવામાં આવી હતી અને હવે આખો મામલો છે તે ગુજરાત હાઈકોર્ટમાં સામે આવ્યો છે. હજી સુધી ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ મામલે કોઈ આદેશ કરવામાં નથી આવ્યો. તેવામાં દેવાયત ખવડના કેસમાં દેવાયત ખવડને જામીન આપવામાં આવ્યા છે. તેને લઈને હવે આમ આદમી પાર્ટીના નેતાઓ પણ સવાલ ઉઠાવી રહ્યા છે કે શા માટે ચૈતર વસાવાના જામીન નથી મળી રહ્યા. આ જ ઘટનાને લઈને આપનું શું મંતવ્ય છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપનો મત જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.